પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પાલનપુર ડીવાયએસપીનું સન્માન કરાયું. ચાણસ્મા શહેરના વતની અને ગુજરાત રાજ્ય પોલીસ વિભાગમાં ફરજ બજાવતા નાયબ પોલીસ અધિક્ષક ભરતકુમાર મગનલાલ પરમાર, જેઓ હાલ પાલનપુર જિલ્લા ડીવાયએસપી તરીકે ફરજ બજાવે છે, ત્યારે તેઓ આજ રોજ ચાણસ્મા ખાતે તેમના નિવાસસ્થાને આવતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાની સૂચનાથી અને પાટણ જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા બનાસકાંઠાના નાયબ પોલીસ અધિક્ષક ભરતકુમાર મગનલાલ પરમારનું શાલ ઓઢાડી, સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. જેમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલ, નિલેશભાઈ પટેલ, બરાસ ગૌરવતંત્રી મિતેશ વ્યાસ, પ્રવીણભાઈ સથવારા, મુકેશ સુથાર, વસંત પંચાલ, દિલીપ પટેલ, સુનિલભાઈ ગૌસ્વામી, નગરપાલિકા ચાણસ્મા, નિખિલ જોશી, રાજુભાઈ પટેલ, જયેશભાઈ ગજ્જર સહિતના હાજર રહીને સન્માન કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ, પ્રવીણભાઈ સથવારા, પાટણ.
પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આજરોજ તમામ પત્રકાર મિત્રો દ્વારા અમારું બનાસકાંઠા જિલ્લામાં ડીવાયએસપી તરીકે, મૂળ ચાણસ્માના વતની તરીકે નિમણૂક થતાં તમામ પત્રકાર મિત્રો દ્વારા સન્માનપત્ર તેમજ અમારું સન્માન કરેલું છે. તે બદલ તમામ પત્રકાર મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.